Hello મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અમે આવી ગયા છીએ મામાદેવની જગ્યાએ, ગોધમપુર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. મારા ગામમાં જ છે અને વેકરાને કાંઠે મામાદેવ બેઠા છે. અમે જો આવી ગયા છીએ અને ભુવાજી પણ હાજર છે. મામાદેવની જગ્યામાં અમે આવી ગયા છીએ આજે. અને આજે છે મકર સંક્રાંતિ. સર્વે મિત્રોને શુભકામના મકર સંક્રાંતિની. અને વાગ્યા છે સાડા અગિયાર. અમે જો અહીંયા છે લોકેશન, તમને બતાવું કઈ જગ્યાએ છે મામાદેવ. ખીજડાનું ઝાડ પણ છે અને મામાદેવ પણ છે. મામાદેવ હાજરા હાજર છે. પૂરી શ્રદ્ધાથી માનતા રાખો એટલે તમારી મનોકામના બધી પૂર્ણ થાય છે. જય મામાદેવ. વેકરાને કાંઠે છે, ખડપીપરી અને ગોધમપુરની વચ્ચે, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. વેકરો નદી છે એને કાંઠે. આવો દર્શન કરવા માટે તમે એકવાર.
કોઈની પાસે કાંઈ લેવામાં આવતું નથી.
કોઈની કાંઈ કાંઈ લેવામાં આવતું નથી. ભુવાજી બધી મનોકામના પૂર્ણ કરે છે. બહુ લોકો આવે છે, માણસો અહીંયા. અને દર અષાઢી બીજે પણ ભવ્ય કાર્યક્રમ હોય. અષાઢી બીજે જ હોય ને આપણે, તારીખ નો હોય, અષાઢી બીજ છે. અષાઢી બીજે આપણે કાર્યક્રમ હોય છે અહીંયા મામાદેવની જગ્યા.
હિતાવી બાર.
હિતાવી બારે શું હોય? પાટોત્સવ. હા, આપણે એનો પાટોત્સવ જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, હિતાવી બાર તારીખ છે. અને અષાઢી બીજે હોય ધ્વજારોહણ. બરાબર.
કાલ સિરીઝ સુધી છોડ નાખવું છે અને લાઈટો મારી દેવી છે ત્યારે ખોડે.
જાગતા પીર. એમાં ને
આવે એમ છે, જુનાગઢથી મોટો થશે.